દીકરો ગમે તેટલો સાહેબ ખરાબ કામ કરે માને ગમે તેમ કહે પણ છતાં એ માં પોતાના દીકરાઓને ન છોડી શકે દીકરો મા બાપને છોડી શકે પણ મા બાપ દીકરાઓને ન છોડી શકે અત્યારે સમયાંતર એવું આવી ગયો છે આ કલીના કાળમાં વૃદ્ધાશ્રમોની કેટલી બધી સંખ્યા વધતી જાય છે બાપ બે જ વખત દુખી થાય છે જિંદગીમાં એક દીકરી ઘર છોડે ત્યારે મા બાપ જિંદગીમાં બે વાર દુખી થાય એક દીકરી ઘર છોડે ત્યારે અને એક દીકરો એને તર છોડે ત્યારે આ બે વાર મા બાપ દુખી થાય છે અત્યારના તમામ યુવાનોને પ્રાર્થના કરું છું બાપ મા બાપનું જતન કરજો એને કેટલા કેટલા સ્વપ્નાઓ આપણી પર સેવ્યા હોય છે આપણી ખુશી માટે થઈ અને પોતાની જિંદગીના તમામ સ્વપ્નાઓને એણે એક પાંજરામાં કેદ કરી દીધા હોય છે એને ખુશ કરજો એને રાજી રાખજો જિંદગીમાં બધું જ તમે ભૂલી જાઓ તો ભલે ભૂલી જાઓ કદાચ તમારી જાતને ભૂલી જાઓ તો ભલે ભૂલી જાઓ પણ તમારા મા બાપને ન ભૂલશો હું ભરોસા સાથે કહું છું કે તમે તમારા મા બાપને રાજી રાખો એની સેવા કરો દુનિયામાં એક પણ વ્યક્તિની સેવા કરવાની તમારે જરૂર નથી સાહેબ તમે તમારા મા બાપની સેવા કરો ખાલી એને રાજી રાખો ઘણી ઘણી વખત એવું સાંભળવા મળતું હોય મને કે ફલાણા ભાઈ ને ત્રણ ત્રણ દીકરા છે પણ મા બાપ જુદા રહે છે મહારાષ્ટ્રમાં કથા કરવા ગયો બાપુ ત્યાં કેદારેશ્વર મહાદેવ છે આપણે શિવ સ્તોત્ર એ પુષ્પદંત અને અત્યારનું જે દક્ષિણ કાશી કહેવાય અનેક પુરાતન મંદિરો છે ભગવાન શિવના અને બધા થાય તો ત્યાં કેદારેશ્વર મહાદેવ અને એ મંદિરે મેં એક દ્રશ્ય જોયું બાપુ વૃદ્ધો બધા મંજીરા અને કરતાલો લઈ અને ભગવાનના નામની અખંડ ધૂન ગાતા હતા એટલે મેં વળી એમને એમને આમ સહજતાથી ત્યાંના અમારા આયોજકો સાથે હતા એટલે મેં વાત કરી બહુ સારું કે મેં કીધું વડીલો અહીંયા આટલી અખંડ ધૂન અકાવે એક વ્યક્તિએ મને કીધું દાદા આ બિચારાઓ બધા પોતાની નોકરી કરે છે તો પડી ગયો નોકરી છે ને તો કહે છે કે જેના દીકરા હોય મા બાપને કાઢી મૂક્યા છે ને એને અહીંયા અમે રાખીએ છીએ અને અખંડ ધૂન હાલે છે બધાનો વારો હોય છે ત્રણ ત્રણ કલાક ધૂનમાં આવવાનો એક ત્રણ ટકના રોટલા માટે થઈ

મા બાપને ખાલી એટલું પૂછજો તમારી જરૂરિયાતમાં કઈ ઓછું તો નથી રહેતું ને તમારી પાસે કશું નહીં માગે કોઈ દિવસ બધું તમને આપી દેશે અને આ દુનિયામાં બધું જ આ જગતમાં મળે છે પણ માં અને બાપનો પ્રેમ કોઈ દિવસ નહીં મળે જેટલું ઊંચું સ્થાન માનું છે એટલું જ ઊંચું સ્થાન બાપનું પણ છે સાહેબ બાપ પણ એટલો જ ઊંચો છે દિવાળીનો તહેવાર આવે પરિસ્થિતિ ખરાબ હોય તો દીકરાના શરીર ઉપર નવા કપડાં હોય અને બાપ એમ કે તો મેં તો હજી હમણાં જ કપડાં લીધા છે હું હું એ એ કપડામાં નવું વર્ષ ચલાવી દઈશ દીકરાના પગની અંદર નવા ચપ્પલ પહેરાવડાવે અને પોતાના બૂટની અંદર તૂટી ગયેલી સક્તળી પણ ન નખાવે અને છતાં પણ પોતાનું નવું વર્ષ પસાર કરી દે સમજો આ પાત્ર બીજું કોઈ નહીં હોય આ જગતનો એક દીકરાનો બાપ હશે તમારા અનેક રૂપિયાઓ હોય છતાં મા બાપ રાજી નહીં હોય તમારા રૂપિયાની કોઈ કિંમત નથી વાલા એટલે મેં ગઈકાલે પણ કહ્યું હતું ફરી વાર દોહરાવું છું કે ભીમાણી પરિવારને ગમે તેટલી મોટી સંપદા મળી છે પણ એ સંપદામાં કદાચ આ દુનિયા રાજી થઈ હશે ગમે તે થયા હશે પણ આજે અંતરિક્ષમાં રહેલો એ સ્વર્ગસ્થ બાબુભાઈનો આત્મા અને અહીંયા બેઠેલી એ માન એ એ માની છાતી આજ ગજગજ ફૂલતી હશે કે આજે અમારા દીકરાઓએ અમારી પાછળ સુંદર કાર્ય કર્યું છે સંપદાથી મા બાપનો પ્રેમ ન મળે સાહેબ એટલે મારો પુણિત મહારાજ અંતિમ પંક્તિમાં એક વાક્ય લખે છે મળશે પણ માતા પિતા મળશે નહી ધનખર મળશે બધું માતા ધન ઘતા મરશે બધું માતા પિતા મરશે નહી ધન ખિતા મરશે नहीं पल पल पुनीत चरणनी तमे चाहना भूल् सो ना ए हवी सरसो नहीं अगणीत उपकार हवी सर शो ભૂલ શું નહી ભૂલ છો નહી પદ પત પથ્થર પુજ્યા પૃથ્વી તળા ત્યાર દીઠું તમ ખુ પદ પથ્થર દુનિયાના જેટલા પથ્થરો હતા એ પથ્થરોની અંદર ભગવાનને જોયા અને ભગવાનને તરીકે એને પૂજા ને ત્યારે આપણા મોઢા જોયા છે હે પુનીત જનના કાળજા પત પત પથર બની છુંદ સુશો નહીં માં પ્રસૂતી એ કારણ કે માં સ્વીકારા વગર રહી જ ન શકે મોડે થી બોલું માં મને હાચે બાણ પણ સાંભરે પછી મોટપની બધી મજા ભગવાન થી એક દોરાવા ઉપર જેનું સ્થાન એટલે માં પ્રભુના એ પ્રેમ તણી પુતળી अने जग थी जात जो जननी जोड़ सकी